લખતર તાલુકાના ભાથરીયા ગામે આવેલ પ્રાથમિક શાળા ખાતે સમગ્ર કચેરી ગાંધીનગર દ્વારા આયોજિત એસએમસી એસએમડીસીની તાલીમના મોનિટરિંગના ભાગરૂપે લખતર તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર નિલેશભાઈ જોશી દ્વારા મુલાકાત કરી એસએમસી સભ્યો તથા સ્ટાફ સાથે મિટિંગનું આયોજન કર્યું હતું. યોજાયેલ મિટિંગમાં બાળકોના સર્વાંગી વિકાસ અને ગુણવત્તાલક્ષી શિક્ષણ માટે વધુ સારું શું થઈ શકે તે માટેની વિસ્તૃતમાં ચર્ચાઓ કરી હતી, જેમાં શાળાના આચાર્ય ડીજે જાડેજા, અધ્યક્ષ ભરતભાઈ તથા તમામ એસએમસીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા આયોજિત એસએમસી અને એસએમડીસી સભ્યોની ટેલિકોન્ફરન્સ અંતર્ગત તાલીમ આપવામાં આવી છે. એના ભાગરૂપે તાલીમ અને મોનિટરિંગના ભાગરૂપે આજે ભાથરીયા પ્રાથમિક શાળામાં હું મોનિટરિંગ અર્થે ઉપસ્થિત છું, ત્યારે રાજ્ય કક્ષાએથી આયોજિત ટેલિકોન્ફરન્સમાં શાળા વ્યવસ્થાપન સમિતિના તમામ સભ્યો ભાથરીયા શાળામાં ઉપસ્થિત છે. આચાર્યશ્રી અને તમામ સ્ટાફ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે સરસ આયોજન અહીંયા થઈ રહ્યું છે. ટેલિકોન્ફરન્સ બાદ સ્ટાફ અને એસએમસી સભ્યોની પણ મેં મિટિંગ લીધી છે અને ગુણવત્તાયુક્ત શિક્ષણ અને સર્વાંગી વિકાસ માટે બાળકોનો સર્વાંગી વિકાસ કરવો તો શાળા વ્યવસ્થાપન સમિતિની શું ભૂમિકા હોઈ શકે, આ તમામ બાબતે વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. અને ભાથરીયા પ્રાથમિક શાળામાં એસએમસીના સભ્યો દ્વારા ખૂબ સુંદર કાર્ય થઈ રહ્યું છે અને શાળાનો ખૂબ સારો વિકાસ થઈ રહ્યો છે અને બાળકો ગુણવત્તાલક્ષી શિક્ષણ હજુ પણ વધુ સારી રીતે મેળવશે એવી આશા વ્યક્ત કરું છું.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.